મિત્રો, ઘણી વખત આપણે જોઈએ છે કે ઘરમાંથી માંદગી જતી નથી. માંદગીમાં ખૂબ પૈસા ખર્ચાય અને માંદગી પૂરી નથી થતી. માણસો કંટાળી જાય, ઘરના માણસો અને પૈસા ખર્ચનાર માણસ પણ કંટાળી જાય. તો આવા સમયે એક બહુ સરસ ઉપાય બતાવું છું, એ કરજો. લીમડાના ઝાડમાંથી નાની નાની ખીલા જેવી 4 લાકડી બનાવવાની અને એ 4 લાકડી તમારા ઘરના 4 ખૂણામાં ખોસી દેવાની. દિવાલના નીચેના ભાગમાં, ફ્લોરિંગમાં જગ્યા હોય તો એમાં પણ આ 4 જગ્યા પર આ 4 લાકડી ખોસી દો તો તમારા ઘરમાંથી mangal અને rahu નો દોષ દૂર થાય અને ઘરમાંથી માંદગી ભાગી જાય. બહુ નાનકડો પણ બહુ સરળ ઉપાય બતાવ્યો, કોઈ પણ ખર્ચા વગરનો. લીમડાનું લાકડું તમને ગમે ત્યાં મળી જશે, તો આ ઉપાય કરી લેજો. જેના ઘરમાં બહુ લાંબા સમયથી માંદગી છે, માંદગી નીકળતી નથી, એ લોકોએ આ ઉપાય ચોક્કસ કરી લેવો જોઈએ. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.